નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ડુંગળીના ઓછા ભાવ મળતા હોય તો તેવા ખેડૂતોને રૂપિયા પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. રાજ્યની કોઈ પણ એપીએમસીમાં તારીખ એક ચાર બે હજાર પચીસથી લઈ તારીખ મિત્રો એકત્રીસ પાંચ બે હજાર પચીસના સમયગાળામાં પોતાના મિત્રો ખેતરમાંથી ઉત્પાદિત ડુંગળીનું વેચાણ મિત્રો એપીએમસીમાં કર્યું હોય અને તેવા ખેડૂતોને ગત વર્ષની સરખામણીમાં મિત્રો એપ્રિલ બે હજાર પચીસ અને મે બે હજાર પચીસ દરમિયાન બજારમાં મિત્રો ડુંગળીના ઓછા ભાવ મળ્યા હોય તો તેવા ખેડૂતોને મિત્રો રાજ્ય સરકાર દ્વારા આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બસો રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવશે. ખેડૂતોએ મહત્તમ પચીસ હજાર કિલો એટલે કે બસો ને પચાસ ક્વિન્ટલ ડુંગળીના વેચાણ સુધી એટલે કે મહત્તમ રૂપિયા પચાસ હજાર રૂપિયા સુધીનો સહાય છે તે મિત્રો મળવા પાત્ર થશે. મિત્રો જામનગર જિલ્લાના ડુંગળી પકવતા ખેડૂતોએ આ યોજના હેઠળ મિત્રો લાભ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો તારીખ પંદર સાત બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી સાથે મિત્રો જરૂરી સાધનિક કાગળો, દસ્તાવેજો અને મિત્રો સાત બાર અને આઠ અને નકલ લાવવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકોને મળશે સહાય. મિત્રો ખાસ કરીને હવેથી જે પણ પશુપાલકો છે તેમને મિત્રો સહાય આપવામાં આવશે. એટલે કે મિત્રો તબેલા લોન યોજના અંતર્ગત ગુજરાત રાજ્યના અનુસૂચિત જનજાતિના પશુપાલકો માટે રાજ્ય સરકારે એક નવી યોજના છે એટલે કે તબેલા લોન સહાય યોજના બે હજાર પચીસ શરૂ કરી છે, જેનાથી તેમને મિત્રો તબેલા પશુશાળા બનાવવા માટે રૂપિયા ચાર લાખ રૂપિયા સુધીની લોન ફક્ત મિત્રો ચાર ટકાના વ્યાજ દરે મળવાની છે. આ મિત્રો વ્યાજ દર છે તે મિત્રો સાવ ઓછું છે. આ યોજના ગુજરાત જનજાતિ વિકાસ નિગમ દ્વારા મિત્રો અમલમાં મુકાય છે, જેના માધ્યમથી મિત્રો પશુઓને સારો આશ્રય મળે અને દૂધ ઉત્પાદનમાં વધારો થાય તે મિત્રો હેતુ છે. તો આ યોજના પાછળનો મુખ્ય હેતુ આદિવાસી વિસ્તારોમાં પશુપાલન વ્યવસાયોને પાયાબદ્ધ બનાવવાનો છે. તો લાકડાના શેડ કે મિત્રો ઉકળા આશ્રય સ્થાનોમાં મિત્રો પશુઓ રાખવાને બદલે મિત્રો પાકા તબેલા બાંધવા માટે સરકાર તરફથી મિત્રો આર્થિક મદદ આપવામાં આવે છે. આથી મિત્રો પશુઓની તંદુરસ્તીમાં સુધારો થાય અને તેમની પેદાશ ક્ષમતા પણ વધી શકે.
તમને મિત્રો જણાવી દઈએ કે આ લાભ અને મિત્રો આ પાત્રતા માટે કોણ કોણ જરૂરી છે અને મિત્રો આમની જરૂરિયાતો શું હોય છે. તો ખાસ કરીને મિત્રો જે પણ અરજી કરતા એસટી અનુસૂચિત જનજાતિનો હોવો જોઈએ. સાથે જ મિત્રો આમાં ઉંમરની વાત કરી દઈએ તો અઢારથી લઈ પંચાવન વર્ષની વચ્ચે હોવી જોઈએ. આવક મર્યાદા ગ્રામીણ વિસ્તારોમાં એક પોઈન્ટ વીસ લાખ અને શહેરી વિસ્તારોમાં એક પોઈન્ટ પચાસ લાખ હોવી જોઈએ. દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સક્રિય સભ્ય હોવો જરૂરી છે. તો પશુપાલનનો અનુભવ કે તાલીમ પણ મિત્રો હોવી જોઈએ. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દે કે આમાં જે પણ મિત્રો લોન તમને કેવી રીતે મળે છે. જે લોકો પાસે ગાયો અથવા તો ભેંસો છે પણ તેમના માટે યોગ્ય તબેલાની સુવિધા નથી, તો તે લોકો માટે આ યોજના નવેસરથી નવા દરવાજા ખોલી શકે છે. યોગ્ય દસ્તાવેજો સાથે તેઓ આઈ ખેડૂત પોર્ટલ દ્વારા અરજી કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પરેશ ગોસ્વામીની ડરામણી આગાહી. હવામાન નિષ્ણાંતે જણાવ્યું છે કે કચ્છ જિલ્લામાં પણ અનેક વિસ્તારો વાવણીથી વંચિત છે, તો ત્યાં પણ મિત્રો વરસાદ નથી, ત્યાં પણ દસ જુલાઈ સુધી સારો એવો વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ રહેવાનો છે. તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધારો થવાનો છે. સૌરાષ્ટ્રમાં સારા વરસાદની પણ શક્યતાઓ રહેલી છે તેવી આગાહી paresh Goswami દ્વારા કરવામાં આવી છે. મિત્રો રેન ઇન ગુજરાતમાં એટલે કે ગુજરાતમાં ગુરુવારથી ફરી એકવાર વરસાદનું જોર સતત વધી રહ્યું છે. ગુજરાતને હજુ થોડા સમયમાં રાહત મળે તેવી શક્યતાઓ પણ નહીવત છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે paresh Goswami દ્વારા અગિયાર જુલાઈ સુધી હળવોથી લઈને ભારે વરસાદની આગાહી છે તે મિત્રો કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. દસમી જુલાઈ સુધી ગુજરાતમાં બે જિલ્લાને ખાસ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે મિત્રો હવામાન વિભાગ દ્વારા તો કરાઈ છે, પરંતુ હવે પરેશ ગોસ્વામીએ પણ ડરામણી આગાહી કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો રોજ સરેરાશ આઠ ખેડૂતો કરે છે આત્મહત્યા. આની પારણનું મુખ્ય કારણ મિત્રો દેવું અને અન્ય વસ્તુઓ હોય છે. મિત્રો પ્રિયંકા ગાંધી ટ્વીટ પર લખ્યું કે મહારાષ્ટ્રમાં ત્રણ મહિનામાં સાતસો ને સડસઠ ખેડૂતોએ આત્મહત્યા કરી છે, એટલે કે દરરોજ આઠ ખેડૂતો પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે. નાણાકીય કટોકટી, વધતું દેવું, પાકનો નાશ, ખાતર બીજ, ડીઝલના ઊંચા ભાવ અને મિત્રો પાકના વ્યાજબી ભાવ ન મળતા મિત્રો જેવા મુદ્દાઓ ખેડૂતોના મિત્રો ગળામાં ફાંસો બની ગયા છે. તો આને વિશે મિત્રો તમારું શું કહેવું છે? જે પણ મિત્રો ગુજરાતમાં ખેડૂતોના દેવા છે તે મિત્રો માફ થવા જોઈએ કે નહીં? કારણ કે મિત્રો દિવસે ને દિવસે ખેડૂતોની આત્મહત્યાને લઈને બનાવો બનતા જાય છે, જેથી મિત્રો ખેડૂતોને થોડી ઘણી રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગણી પણ ખેડૂતો કરી રહ્યા છે. અને ખેડૂતોનું એ પણ કહેવું છે કે તેમને યોગ્ય સમયે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અમરનાથ યાત્રા પહેલા દિવસે બાર હજાર ત્રણસો ને અડતાલીસ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. ગુરુવારથી અમરનાથ યાત્રા શરૂ થઈ ગઈ છે. પહેલા દિવસે લગભગ બાર હજાર ત્રણસો ને અડતાલીસ શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફામાં બરફના શિવલિંગના દર્શન કર્યા. આમાં નવ હજાર એકસો ને એક્યાસી પુરુષો અને બસો ને ત્રેવીસ મહિલાઓનો સમાવેશ થાય છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે નવ્વાણું બાળકો, એકસો ને બાવીસ સાધુઓ, સાત સાધ્વીઓ, સાતસો ને આઠ સુરક્ષા કર્મચારીઓ અને આઠ મિત્રો ટ્રાન્સજેન્ડર શ્રદ્ધાળુઓ પણ દર્શન માટે પહોંચ્યા હતા. આડત્રીસ દિવસની આ યાત્રા નવ ઓગસ્ટે રક્ષાબંધનના દિવસે પૂર્ણ થવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, મહિલાઓ માટેની ખાસ યોજનાનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારે જી સફલ યોજના અંતર્ગત જી સફલમાં ring fencing digital wallet transfer સુવિધા શરૂ કરી છે. અને મિત્રો, આ ડિજિટલ સેવાથી લાભાર્થી બહેનોના વ્યક્તિગત ડિજિટલ વોલેટમાં સીધી આ સહાય જમા થશે. તો તમને મિત્રો જણાવી દઈએ કે વર્ષના અંત સુધીમાં આ યોજના અંતર્ગત આશરે અઠ્યાવીસ હજાર લાભાર્થીઓને સિસ્ટમ દ્વારા લાભ મળવાનો છે. તેર તાલુકા અને બે જિલ્લાઓમાં I card ધરાવતા પરિવારોમાંથી પચાસ હજાર બહેનોને સહાય મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓ માટે આવ્યા માઠા સમાચાર. શાકભાજીના ભાવમાં મિત્રો છેલ્લા પંદર દિવસમાં તો તે મિત્રો ઉછાળો આવ્યો છે. આગામી દિવસોમાં શાકભાજી આનાથી પણ મોંઘી થઈ ગઈ છે. કેટલાક શાકભાજીના ભાવ ડબલ થઈ ગયા છે તો કેટલાક શાકભાજીના ભાવ ડબલથી પણ વધી ગયા છે. વાલોર મિત્રો પંદર દિવસ પહેલા એકસો પચાસથી લઈ એકસો ને સાઠ રૂપિયા કિલો મળતી હતી, તે હાલ બસો પચાસથી લઈ ત્રણસો રૂપિયા કિલો વેચાઈ રહી છે. ફ્લાવરના મિત્રો એકસો ચાલીસથી લઈ એકસો ને પચાસ રૂપિયા કિલોના છે તો ગુવારના એકસો ને પચાસથી લઈ એકસો ને સાઠ રૂપિયા કિલોના છે. ભીંડાના સો રૂપિયાથી લઈ એકસો ને વીસ રૂપિયા રહ્યા છે. તો મિત્રો, હાલ અત્યારે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લોન લેનારાઓ માટે આવી ગઈ ગુડ ન્યૂઝ. મિત્રો, જે પણ લોન લેનારાઓ માટે એક સારા સમાચારો આવ્યા છે. અત્યાર સુધી લોન ક્લિયર કર્યા પછી પણ મિત્રો તમારો સિબિલ સ્કોર મિત્રો તાત્કાલિક અપડેટ થતો ન હતો, પરંતુ હવે આવું નહીં થાય. આરબીઆઈ મિત્રો ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપનીઓ પર દેખરેખ વધુ કડક બનાવી છે અને આરબીઆઈ મિત્રો ગ્રાહક જાગૃતિ, ડેટા ચોકસાઈ વધારવા અને રિયલ ટાઈમ માહિતી પૂરો પાડવા માટે એક નવો રોડ મેપ તૈયાર કર્યો છે. આ પછી ગ્રાહકનો સિબિલ સ્કોર રિયલ ટાઈમમાં અપડેટ થઈ શકશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ખોટી રીતે તમારું કપાયેલા ચલણની મિત્રો તમે ફરિયાદ નોંધાવી શકો છો. જો તમારું કોઈ પણ ખોટી રીતે ચલણ કરે છે તો તેમની તમે મિત્રો ફરિયાદ કરી શકો છો. ખોટી રીતે કપાયેલ ચલણની ફરિયાદ માટે તમારે ઈ ચલણ પરિવહનની વેબસાઇટની મુલાકાત લેવી પડશે. આ વેબસાઇટ પર વિવાદ અથવા તો મિત્રો ફરિયાદના વિકલ્પ પર જઈને તમારે તમારા ચલણ સંબંધિત મિત્રો વિગતો આપવી પડશે. ફોન અથવા તો મેલ દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકો છો. તો ખાસ કરીને મિત્રો તમે આ ફરિયાદ છે તે તમારી નજીકની આરટીઓમાં કરાવી શકો છો. આ માટે તમારે મિત્રો હેલ્પ ડેસ્ક ઈ ચલાન એટ the rate મિત્રો જીઓવી ઇન પર મિત્રો તમારે ચલણ કરવાની રહેશે. આ માટે તમારે મિત્રો હેલ્પ ડેસ્ક ઈ ચલાન એટ the rate મિત્રો જીઓવી ડોટ ઇન પર તમારે મેલ મોકલવાનો રહેશે. આ સિવાય ફોન દ્વારા સવારે છ થી લઈને બપોરે બાર વાગ્યાની વચ્ચે તમે મિત્રો સ્ક્રીનની ઉપર જે પણ નંબર જોઈ શકો છો ત્યાં મિત્રો તમે કોલ કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકાર આવા લોકો સામે કરશે મિત્રો કડક કાર્યવાહી. કેન્દ્ર સરકાર સોશિયલ મીડિયાને લઈ નવી નીતિ બનાવવાની તૈયારીઓ છે, જેમાં સોશિયલ મીડિયા પર રાષ્ટ્ર વિરોધી વિડીયો અને પોસ્ટ શેર કરનારા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. ગૃહ મંત્રાલય ટૂંક જ સમયમાં આ માટે એક નીતિ લાવી શકે છે, જેનાથી મિત્રો રાષ્ટ્ર વિરોધી કાર્ય કરનારા સોશિયલ મીડિયા હેન્ડલ્સને મિત્રો બ્લોક કરવામાં આવશે. સાથે મિત્રો તેમની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વીજળી પડતા બે ભાઈઓના મોત થયા. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે જામનગરના લાલપુરમાં મોટી દુર્ઘટનાના સમાચારો આવ્યા છે, જ્યાં મિત્રો સેવક ધોળિયા ગામની મિત્રો સીમા વીજળી પડતા બે ભાઈના મોત થયા છે. ચાર મજૂરો ખેતરમાં કામ કરી રહ્યા હતા ત્યારે મિત્રો તેમના પર વીજળી ત્રાટકી હતી, જેમાં બે ભાઈઓના મોત થયા હતા, જ્યારે અન્ય બે મજૂરો ઈજાગ્રસ્ત તો ઘાયલોને મિત્રો તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરી દઈએ તો તમને મિત્રો જણાવી દઈએ કે સાત જુલાઈએ રાજકોટ ડિવિઝનની તમામ પોસ્ટ ઓફિસ મિત્રો બંધ થશે, એટલે કે મિત્રો બંધ રહેવાની છે. આગામી સાત જુલાઈના રોજ રાજકોટ ડિવિઝનની તમામ પોસ્ટ ઓફિસ બંધ રહેવાની છે. વાત મિત્રો એમ છે કે પોસ્ટલ સેવા મિત્રો ડિજિટલ પ્લેટફોર્મ પર મિત્રો શરૂ થવા જઈ રહી છે. આ સંદર્ભે નવી સિસ્ટમ કાર્યરત કરવા માટે એક દિવસ માટે પોસ્ટલ કામગીરી બંધ રહેશે. ડેટા માઇગ્રેશન અને નવી સિસ્ટમ કાર્યરત કરવા માટે એક દિવસ માટે પોસ્ટલ કામગીરી બંધ રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શ્વાનના હુમલામાં એટલે કે મિત્રો કૂતરાના હુમલામાં વધુ એક બાળકનો જીવ ગયો. ભાવનગરમાં મિત્રો પાલીતાણાના વાળુકુડ ગામે મિત્રો રખડતા શ્વાનના આતંકે એક બાળકનો જીવ લીધો છે.
અહીં મિત્રો વાડીમાં કામ કરતા મજૂરના પરિવાર પર શ્વાને એટલે કે કૂતરાએ હુમલો કર્યો હતો, જેમાં એક મહિલા અને બે નાના બાળકો પર મિત્રો શ્વાને હુમલો કરતા એક બાળકનું મોત નીપજ્યું છે. શ્વાને અન્ય લોકો પર પણ હુમલો કર્યો હતો. આ ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં મોકલ્યા હતા. અહીં મિત્રો રખડતા શ્વાનનો દિવસે ને દિવસે આતંક વધતો જાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બનાસકાંઠામાં ભારે વરસાદથી ખેડૂતોને કરોડોનું નુકસાન. બનાસકાંઠામાં ભારે વરસાદથી ખેતીને ભારે નુકસાન થયું છે. ધારાસભ્ય મિત્રો માવજી દેસાઈએ મુખ્યમંત્રી, કૃષિમંત્રીને વળતર માટે રજૂઆત કરી છે. જિલ્લાના ધાનેરા, દાંતીવાડા, ડીસા, પાલનપુર અને વડગામ વિસ્તારોમાં મગફળી અને બાજરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. તેમણે અસરગ્રસ્ત ખેડૂતોના વળતર અને સહાય આપવાની માંગણી કરી છે. સાથે જ મિત્રો નુકસાનીનો સર્વે કરાવવાની પણ માંગ કરી છે.